જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો અમે તમને બહુ સમય પહેલા કીધું હતું કે અમે દાળ બાટી બનાવવાના છીએ, તો ફાઇનલી હીરો દાળ આજ આવી ગયો છે. તો આપણે બનાવવાની છે દાળ બાટી. કેટલા સમય પછી, ખાસા મહિના થઈ ગયા છે.
વાહ, તો આ દેખો ટોમેટો.
તો જીગા, આ દાળ તો આપણે એમને બહાર કાઢ નાખી, બીજી આપણે પલાળવા મેલી નેચે.
તું વાપરી જા ઉભો તો ચપક લિયા.
બાકી આ લોટ છે ઘઉંનો લોટ છે, આપણા પાસે ભડકું નહીં, એ માટે આપણે ઘઉંના લોટનો યુઝ કર્યો. ચાલે જીગા?
આવ
ચાલો ચાલો.
આપણે પહેલી વખતે ટ્રાય કરીએ, કદાચ અમારા જેવડા છોકરાને કદી બનાવ્યા નહીં હોય દાળ બાટી ને બા.
પણ આપણો આ વખત દિલિયા કોની બનાવવાના?
આવ.
અમે છ જણા થઈને બનાવવાના.
જો આ ફેર તો કોઈ એટલે કોઈ મોટું નહીં.
હમ દિલ્હી આખો ગેરેજ જાય એના. હમ
જો અમે છોકરા છોકરા જ બનાવવાના છીએ, તો જોઈએ આજ અમે શું બનાવીએ. પહેલા અમે છોકરા છોકરા જ હાનતા કરી કરીને અમે ખાવાનું બનાવતા, પણ આ ફેર તો અમે મોટું બધું કોઈક ખાવાનું બનાવવાના, ફેમસ રાજસ્થાનની દાલ બાટી.
દાળ બાટી રાજસ્થાનમાં બહુ ફેમસ છે. ચૂરમું આવે અંદર, ઘણી વીનું આવે.
તો આપણો દાળ પલાળેલી લાવી દીધી હ.
જીગા જોઈ લે, પૂનમ લઈને આવ્યા લે છે. તો આપણે સૌથી પહેલા અંદર થોડું ભડકું મળ્યું હોય અમારા ઘેરથી, તો આપણે પહેલા ભડકું નાખીએ અંદર. હવે ના લઈ નાખો. તો આપણે શુભમના લોટ બાંધવા આલ્યો છે કે મને આવડતો નહીં લોટ બાંધતે, તો શુભમ લોટ બાંધશે ને આપણે બધાને અલગ અલગ કામ વેચી મારીએ. તો આપણે પૂનમનો ટોમેટો વાઢવા લઈએ.
શ્રવણ શ્રવણ આજે હું કાપું ડુંગળી ડુંગળી
હા, એટલે ટોમેટો એટલે ખબર વધારે વાટતો, થોડો જ વાટજો,
ટોમેટો
પોચ પોચ
આટલે જ
પોચ પોચ.
આટલે જ આટલા જ લે પૂનમ. તો આપણે અંદર હવે હળદર નાખીએ, હળદર,
દર
હળદર પેલું બોલી ખબર
પછી જીએ જોવો ને અંદર જી જોશે જીગા. તો આપણે લોટના અંદર હવે નાખીએ થોડી સોજી.
સોજી, પેલા સોજી સોજી કાઢી નાખી ને
સજી. મને આનો શીરો બહુ ભાવે.
મને
બધા ભાવમાં ભાઈ
મને તો શીરો કેવો આવે?
બરોબર ને આટલી બરોબર.
નહીં ખાધેલો કદી?
થોડું થોડું મા પાપા મળ્યું કમ્પ્લીટ.
ચાલો
પણ ખાલી હારે ડુંગળી નહીં વાટે કે તું નીચે જાય, પેલા થાળી લેતા, થાળી
એ રવણ ટોમેટો બે હોય પણ આટલો આઈ ડીશ
એના અંદર નહીં ફાવે, થાળી લેતા બરોબર ને?
બરાબર કમ્પ્લીટ જ કપાય.
બરોબર. કમ્પ્લીટ.
કમ્પ્લીટ કાપી રાખીને કાપી. તો હું આપણે ટોમેટા વાઢું, મજા જાય ટોમેટા વાઢવાની.
તો જી અંદર રેડાઈ ગયું.
હમ આવ તો બોજ નાખો.
જી
તો આપણો હવે શુભમ લોટ બાંધી નાખો.
હવે ડુંગળી હું વાટું, જે ફાવે એ વાટ નાખું.
હાજી
હવ
રણજીનું ભાવ. તો હવે આપણે પાણી રેડીએ.
અરે હજુ તો વાત તો ખરા, થોડી થોડી તો દેખી જેવડી થોડું. એટલે આવડી બરોબર જ હોય.
બરોબર બરોબર.
ગયું છે તો ના હોય.
મને ભાઈ તો પેલું મશીન મશીન નહીં પડી
જા આમાં ઘેર ચેક કરતા તો ખરા.
મશીન
જરા નીચે તમારે ઘેર ચેક કરતા જઈએ.
અમારા નહીં ભાઈ યાર.
આ શુભાંગ યાર કહું એ તો કે તું જા ફટાફટ યાર.
બોય તો હોય ને
બોનાળો કેટલો બોનાળો આવ્યો. તો આપણે આટલી ડુંગળી સોલી હે, જેમ કે વાઢી હે, એટલે તમે કમેન્ટમાં કહેજો કે આટલી ચાલશે કે હજી એક વાઢીએ.
વાઢી નાખો, એક વાઢી નાખો.
એક વાઢી નાખીએ, વધારે છે ચાલશે પણ ઓછી નહીં ચાલે.
બરોબર.
હા શુભા, શુભલો લોટ બધા કલાક પણ બોધી નહીં રહ્યો, કલાક નહીં થયો પણ બોધી ગઈ.
હમ
શુભા નહીં બોધી ગઈ
બંધી ગયા. આપણે પહેલી ફેર કોશિશ કરીએ.
નકા ભાઈ અમે નહીં બોધી ગઈ ને તમારા બુનને બધવા લેવું,
એટલે આખું વેળે મૂર્ખા
હા
બરોબર ને શુભા?
સલામ ભાઈ.
બરોબર.
લાટલા લાવી દે.
પૂનમ પૂનમ આપણે ટોમેટો વાઢી દો
વાહ પૂનમ વાહ, ફાસ્ટેડ કોમ લે ખાલી ઓમ કરવાનું.
હાય
પ્લી ફાસ્ટ.
કેવડા મોટા ટોમેટો વાળા લીધું.
આપણા બધાને ભાગમાં આવ્યું છે કોમ, અને હું તો એકલો નવરો ફરી રહ્યો. હું તો એકલો વિડીયો બનાવું બસ, બીજા બધા વૈકણ મહેનત કરી રહ્યા ફૂલ. દાલ બાટી બનાવવાની હ, મજા આવી જાવ ખાવાની તો નહીં પૂનમ? મજા આવી જાય ને પૂનમ? આજ તો આ તો ઘેર ખાવા નહીં જાવ, આજ તો ઘેર ખાવા નહીં જાવ.
મજા
તો આપણો વૈકણ દાલ બફાવા લાવી દીધી હ.
ફાઇનલી ચાલુ ગેસ, તો આપણે હવે ગેસ પર મેલ દઈએ.
હમ
તો આપણું થોડી વાર પછી આપણે ઢોકીએ, જેમ કે આપણે અમુક માણસોની સલાહ લઈએ એટલે હાર મોટાની સલાહ લેવી પડે નહીં જીગા.
હા હા, એ તો સાચી વાત છે.
તો આપણે દાળ તો બફાવા મેલ દીધી, તો આપણે ઉપર જઈએ કે લોટ બંધાવાનું જેટલા કામ આવ્યું તો આપણે જીગા ઉપર મસ્તી તો કરતા નહીં. જો વાહ બંકા વાહ, જોરદાર મહેનત કરી રહ્યા.
આ તો બધું શાંત વાતાવરણ છે
પહેલી વાર જિંદગીમાં બંકા બધી મહેનત સારી કરી રહ્યા.
આજ તો. પણ હાલ્યા શ્રવણ,
હજુ પર લાયક મિલાય
નહીં બગડી ગયું. અલ્યા બગડી ગયું.
તો એવું કોના કરે છે?
તમે આ તો દબ્બા ખાવાનું હોય ને એટલે એટલે પણ હવે આટલી થઈ તો હમણાં
હલ્યા શ્રવણ,
હા,
સુધી મેં ચાલુ મશીન જોયું તું.
આજ તો બધું શાંત વાતાવરણ થઈ ગયું ની.
આજ આપણા બધા માણસો બહુ સારી મહેનત કરી એટલે મજા આવે છે. અને આપણે ને પેલું ખેંચવાનું નહીં આવે ને પેલું મશીન નહીં ને જીગા, આજ ઘેર ખાવા નહીં જવું પડે.
મશીન. હમ
આપણે વેકન વેકન ખાવાનું પ્રોગ્રામ રાખ્યો મસ્ત.
હા બરોબર. હું હમણાં એ જ કહેતો હતો.
ઘેર ખાવા જવું નહીં પડે, ઘરનું ખાવું નહીં પડે, ના આપણે જાત મહેનત જિંદાબાદ ખાવાનું એ જીગા.
હમ હમ હા સાચી વાત.
તો આપણે મશીન મળી ગયું છે, તો આપણે મશીનમાં ડુંગળી સોલી નાખીએ, નાની કરી નાખીએ.
હા નહીં
લે તમે
હમ
એને નાખી દે ને. તો ડુંગળી આપણે કમ્પ્લીટ કાપી નાખીએ. તો હવે આપણે આવ્યો છે ટોમેટાનો વારો. તો આપણે ટોમેટાને કચુંબર બનાવવાનો, કચુંબર નકરો નેન નેન બનાવવાનો.
કચુંબર. શુભમ આપણો લોટ બનતો તો બાજી રહ્યો.
પેલા ભીડે પેલા ભીડે પેલા ભીડે
હલ્યા શ્રવણ, શુભા લોટ બનતો તો બાજી રહ્યો.
હા ઓવા હું ભોય મેલવા ગયો તો ના હાથ ધોતે ધોતે ઉપર આવી એટલે લેવા જાઉં.
એવું એવું
થઈ ગયું છે.
થઈ ગયું, થઈ ગયું.
તો જીગા આપણે કિશન આવી ગયો, જીગાનો ભાઈ હગ્ગો. તો કિશન ચમ આયા?
દાલ બાટી, દાલ બાટી ખાવા લે.
સતી નાખો રે કે અહીંથી
દાળ બાટી એમને નહીં મળે કિશન.
મહેનત કરાવીએ તો ના પાડી.
તમે મહેનત કરાય ને તમે આવા ના આવો તે જ બરોબર ના બરોબર ને કિશન?
ઓય બેહો, ઓય બેહો કે
કમ્પ્લીટ. તો આપણે જે પેલી કુકર કુકરમાં દાળ સડવા મેલી હતી એરી સડી એક નહીં સડી એ આપણે જોઈ લઈએ. તો આપણે પહેલી સીટી વાજી, ત્રણ સીટીઓ વાગશે એટલે કમ્પ્લીટ દાળ સડી જાય. તો આપણે પાણી મેલી લીધું હ.
પાણી હવે અમે ગરમ કરવા મેળ દીધું.
ગરમ થઈ જાય એટલે વતાઈએ.
ના લે બાફાનું અને અરે બાટા બાફા નહીં.
બાફા નહીં, બાટા બાફા નહીં.
તો આપણે બધા બાટા કમ્પ્લીટ ગોળ ગોળ કરી નાખીએ. તો હવે આપણે બાફા નથી પાણીના અંદર.
જબ્બર મહેનત લાગ્યું બાપાનું.
ભાઈ આજે ને અમારા ટીમના મેમ્બર પહેલી વખત આટલું મસ્ત કામ કરી રહ્યા અને આજ કિશને અંગાત આવે, કિશને જોરદાર કામ કરી રહ્યો અમારા અંગાત.
એ એ એ
નવથી તાર ફેલ હોય ને તો હાર્યો, હજુ કશું કામ નહીં કર્યું. અને અંદર અંદર નાખવાના.
એક કે વખતે નહીં
તો હવે આપણે બાટા પેલા કરી નાખીએ, બાફી નાખીએ બાટાને, બાફી નાખીએ. હેડો તો બસ ચાલુ કરી નાખવાનું નાખવાનું
લે ના ખાઈ લે બધું.
ઓલવાઈ ગયું.
ઓલવાઈ ગયું પણ આપણે
વાંધો નહીં આવે તો તો હમ નાખી દે ને, નાખી
એ તો હળગાઈ નાખ. હવે તો બીક લાગે ચોટા ઉપર એટલે.
લાય જીગા જોઈએ નાખીએ.
દે.
લાય છે હળગાવજે ભાઈ પૂનમ જલ્દી. એ પેટી જજે, પેટી જજે, પેટી લે હળગા નાખ.
બાજુ પેટી પિતા બાજુ તા બાજુ પડી.
એટલે પૂનમ એમ હાડગ કોક નાશ, કોક નાશ,
મને તો ચોટા આ બીક લાગે ચોટાની ઉપર પડી.
કોક નાશ. તો આપણો બધો બાટા બાફી દીધો.
પાણી લેતે લેતે મુખમાં પાણી આવી ગયા. એ હળગાવ લે આવી બરોબર નું.
હવે બરોબરનું હળગાવ. તો હવે આપણે પેલી દાળ થઈ જઈએ, બફાઈ જઈએ કે નહીં બફાઈ આપણે જોઈને આવીએ.
ચાલ હવે દાળ વઘારી નાખીએ, દાળ વઘાર નાખી હેડો.
વંગારવાની, વંગારવાની હળદ આપણે હવે દાળ વંગારવાની આવી ગઈ.
તો આપણે હવે દાળનો વઘાર કરી નાખીએ કમ્પ્લીટ. હજી કરવાનું બાકી પણ કમ્પ્લીટ કરશું આમ. તો સૌથી પહેલા શું કરવાનું જીગા?
સૌથી પહેલા તેલ,
તેલ નહીં, હવે તેલ વેલવાનું.
શુભા કેજે તેલ નો પણ
તપેલામાં પાણી બળે ને એટલે બળી ગયું.
બળી જ ગયું પાણી,
બસ હવે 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 હમ
થોડું બળવા દે, થોડી વેટિંગ કરવી પડશે આપણે કમ્પ્લીટ.
હમ
નહીં શુભા,
હમ થોડુંક વેટિંગ કરવી હારી, તો પછી આટલા મહેનત બદલ જાય તો
આપણે એક સાઈડ દાળ હજી દાળ બતાવના
અરે દાળ સડી ગઈ કમ્પ્લીટ.
હવે જ નાખું.
હા
બસ.
બસ થોડું.
રેડી બોલે એટલે બોલી નહીં લેજે પેલી સાઈડ. તો આપણે હવે અંદર નાખીએ તજપત્તા. હવે આપણે નાખીએ ડુંગળી અંદર. હા
ઉભરો આવ્યો, બધું પાણી ભર ઢોળાણું.
ઉભરો આ આ ઉભો રે મને જો તમે બધા. હવે આપણે નાખીએ ટોમેટો. તો આપણે ડુંગળી પેલી થાય અંદર પેલી આવે ને જીગા શાકની થાય ને પછી આપણે આરીએ ને મરચાની ચટણી બનાવીએ.
શું શેકણી
તમે જોઈ લો દરેક મરચું છે અંદર, પછી મીઠું અને મસાલો, ગરમ મસાલો.
મીઠું આમ મસાલો, ગરમ મસાલો. આ રહ્યો આ મસાલો લાવ્યો તો પણ કોમો ના આવ્યો, પડ્યો તો આપણે પહેલથી જ નહીં
આ મસાલો લાયા હતા પહેલથી પડે તો જે કહેજે જોઈ લેજે કે આવું ચાલશે અંદર. હવે ના વેડું
થોડી પડો જ દીધો હતો ને.
તોય થોડી વેટિંગ કરીએ ન.
હા
દિલ્હી આકા તમે કમેન્ટ કરજો કે અમે કેવી મહેનત કરી રહ્યા છીએ.
હા દિલ્હી આગળ.
પર્સનલી આપણે આ મેસેજ દિલ્હી આકાને કહીએ.
હા
જો જીગા દાળ ચેવી થઈ ગયો ખાલી દાળ તો ભૂક્કા બોલાવવાના ખાલી
દિલ્હી કો આવી તો આલુ નહીં ખાવા. જીરા
પેટી બળી ગઈ, પેટી બળી ગઈ, પેટી હળગાવાની માજી બળી ગઈ.
સની પેટી લે મૂર્ખા. તો આપણે હવે અંદર નાખી દઈએ ચટણી.
દાલ
હવે દાળ દાળ હવે બાકી છે
હમ હવે એટલું શાક ખાઈ જઈએ.
જીગા જીવન તો મસ્ત મળશે જેમ કે આપણે બનાવ્યું.
હમ હમ
તો આપણે મેચેથી હાલ ધાબા ઉપર આવી ગયા છીએ. બાટા બફાઈ છે કે નહીં બફાઈ ગયા જોવા આયા.
બફાઈ ગયો, ઉભરો આવી ગયો, ઉભરો આવી ગયો.
લગભગ માર ખાતે બફાઈ જાય.
હવે જોવાનું કઈ રીતના આવવાના?
ચક્કુ લાવ, ચક્કુ
જોવાનું તો લાવો ચક્કુ બીજું,
વાગડી તો અંદર
ચક્કુ
ચક્કુ બીજું લાવો.
ચક્કુ લાય
આવી ગયા.
ચક્કા જ રીતના ખબર પડશે.
ચક્કુ આમ કરીને અંદર
જોઈ લેજે આવું થયું
બફાઈ જાય માર ખાતે તો બફાઈ જાય, બફાઈ જાય, બફાઈ જાય.
નહીં થયો, બફાઈ જાય લે.
બફાઈ જાય થોડી ઘણા તો વાટ જોઈએ બરોબર ને?
હવે
થોડી કળા પણ તોય વાટ જોઈએ.
કોઈક મોટન બોલાય બફાઈ જાય કે નહીં બફાઈ જાય પહેલા જોઈ લઈએ. તો આપણે ધાબા પરથી નીચે આવી ગયા છીએ. તો હવે આપણે ને દાળ અંદર રેડવાની છે.
થઈ ગયો ને ગેસ બંધ?
બંધ.
જીગા વધારે આટલે વધારે આવે આવડતું નહીં એટલે બધું.
દાલ બાટી
જીગા દાળ આવા થાય. હવે કોઈ નાખવાનું અંદર જીગા?
નાખવાનું.
હા, હવે કોઈ નાખવાનું નહીં હોય તો આપણે ધાબા પર જઈએ.
ધોણા, હમ
ધોણા એ વળી છે
કોથમીર લીલી.
એ આપણે છેલ્લે નાખ્યો હવે.
તો આપણે હવે તળવાનું રાખ્યું કેન્સલ, આપણે હવે ડાયરેક્ટ શેકવા નહીં.
શેકવાનું પાઠણ
એટલે આપણા સતીશ ઘેર આપણે પેલા સોના લેવા હેડ્યા.
સોના લેવા પાઠણ છે.
એટલે અમારા એરિયા લઈ ગયા હતા ને, એટલે આપણે એ નીકળ લેવા હેડ્યા. તો આપણે દાળ બાટી બનાવવાની હોય એટલે આટલે લેવા આવ્યા. હવે તમે જોઈ લો, આપણે હું તમને નીકળ લઈ જાઉં સોના. અરે આપણે સોના આટલે
આ
આપણે પૂનમ લે સોના લગીને જ લેજો, વધારે ના લેતો.
આખો થેલો ભરેલો.
હજુ ભૂપત કાકા એને બનાવવાનું.
આ રીત પેલો પેલા કંથી લઈ રહ્યો અમે ઉપર.
ના ના, થોડો જ લેજે, એટલે આપણે વધારે નહીં જોતો અમે.
બસ. તો આપણે તળવાનું કેન્સલ કર્યું, નહીં બાફવાનું રાખી દીધું, એ શેકવાનું.
બાફાની શેકવાનું. તો આપણે પૂનમે સુલો ભરી નાખ્યો. તો આપણે તમે દાળ જોઈ લો, કમ્પ્લીટ સડી ગઈ હે. તો હવે આપણે કુકરમાં કાઢી લઈએ દાળ.
કુકરમાં વાટી લઈશું.
તો આપણે ઉપર લઈ જઈએ હવે બધું. એ શેમો વાતો થાય તો પૂનમ ગભરાવાનું નહીં, ગમો વાતો થાય તો ગભરાવાનું નહીં.
તો આપણે હવે દાળના અંદર કોથમીર નાખીએ.
ત્રણ કલાક મહેનત કરી હડંગ ની, ત્રણ કે ચાર.
હમ ચાલે છે કાઢના
નાખી દે, નાખી દે, બધી નાખી દે. હું કોથમીર તો આપણે કોઈ નડવા નહીં.
એમ નહીં કહેતો, સારી લાગે એમ નાખવાની. સતે નાખી દીધી આપણે. ચાલ નહીં કે સતે સતે. તો આપણે હવે બાટા શેકી નાખીએ. આ કિશન તાને એવું રહેવાનું નહીં જીગા.
અલે આ તારી યાર,
તો આપડે દિલિયા કો લાલવા કો બધા આવી ગયા.
અલે આ થાળીઓ લઈ લઈને આય તો ભાઈ અમે થાળી લાયા ને અમાર થાળી લઈ લાવશું.
આપણે બધા છેલ્લે ખાઈએ.
હા,
એવું
હવ
દાલ બાટી,
શું બનાવ્યું?
દાલ બાટી
હું દેખાય રાજસ્થાની દાલ બાટી.
એટલે મને બટ્યા લાગે.
મને એવું લાગે
મને બટાકા લાગી.
બટાકા જેવી હોય ને એવું.
દાળ ચો હ
મને લાગતું નહીં જેમ કે મેં આખો દાડો બનાવ્યો એટલે
ના પેલી પહાડ પડી
ત્રણ કલાક લાગ્યા, ત્રણ કલાક
કે નહીં? દાળ ચો હતા?
પેલી તપેલા પડી બહાર
દાળ તપેલા.
દાળ આરી.
મોટા તપેલા.
નહીં શ્રવણ હવે બધાને
અરે
કારીગર કોણ? હા,
આલવા નહીં તો આમાં કાઢી નાખું.
કારીગર અમે જ બન્યા હતા તો છોકરા છોકરા જ.
એવું એમ
હમ
એમાં મેન કારીગર શુભો અને હું.
જોઈએ. હવે સરવણ હે ને, અમે દાળ બાટી ચાખશું ને તાણા ખબર પડશે.
હા લાલા
મને તો લાગતું રે હારી પડી હોય.
મેન કારીગર આવ્યો છે, બોલો.
આ શ્રવણ હજુ પેલા
હા હા, એ રે એ રે જ.
હા,
પાપડામાં ઘેર પડે.
દોડો ગમે તે શુભા દોડો.
તાર લાવીએ, ખાવાનું તો ચાલુ કરવા દે.
એક ગ્લાસે નહીં.
જો હા,
ચમચી નહીં શ્રવણ ભાઈ?
ચમચી અરે આ અંતરા જોડે રહી.
થોડી થોડું
હંસરાજ લાવજે.
લો
લાવ ચમચી આલો તારે.
કે આપણે તો મૂકી દીધા પહેલે
એટલે ભાગી દો.
બધી કા સલાડ આલે હવે. કે મારા જામ તું બીજા કા ચીડ વાળા તો દાળ પડી.
બળાય છે.
તો આ બાજુ આ બાજુ બાટી પીરસાઈ ગઈ હે
ટોમેટો આલો થોડું બસ.
ટોમેટો
અને દિલીપ આલે હે સલાડ.
કોમેડી.
કરે ભાઈ.
ડુંગળી બળાય બળાય.
શું કરો, ભાગો હાથે.
હા હા,
હા, લેબુ નાખી
લેબુ નાખેલું
છોકરાને મારો છે ને આયોજન સારું કર્યું હો
તો જ લઈ લે.
નહીં, લેબુ નાખેલું સલાડમાં જો લેબુ.
સર,
શું કહો લાલા કા?
આયોજન સારું કર્યું, સલાડ સુધીની સુવિધા ઉપલબ્ધ કરી છે.
દેવા સમજી
વધ્યું હતું એટલે પછી સલાડ કરી નાખ્યો.
ના, બરાબર છે,
સાસેલા બંધ પણ ભૂલી ગયા હવે.
સસ નહીં લાંબી ચાલશે હવે રાદો.
તો વાંધો ના આવે.
તાર સાવ ઘેર જઈને પી લે શાંતિથી, પછી ખાઈને
હા હા, એ જ.
અરે બીજા
પાણી આલજો આપણે ચાલુ કરવા.
પાણી પાણી શરૂ કરવા
પણ દાળ તો આલો, દાળ વગર ના રહ્યું કરજે.
એ જતા તાર ખાવું હોય ને અમે બે જાય હાલે ને તાર ખાવી તો અમે બે જા, અમે બે જા ખાવી.
લાલા કારે દાળ વગર હું કરશે કે બધા દાળ દાળ છે બની છે કે દાળ બતાવ.
મને જો આ જેમ ભાજ્યું ને એ રીતના ભાગી દેવું પડે. જો
આ રીતે ભાજી દેવું પડે પેલા.
પણ ગરમ
તો ગરમ તો રહેવાનું તાન.
જેટલી કહેજો હો, જેટલી ખાઈ શકતા એટલી કહે.
ગરમ ના હોય દાલ બાટી ના કહેવાય પછી.
બસ.
હમ તને કેટલી આલુ કે
ઈ તો પડ્યો.
શું થયું?
બાર હું છેલ્લે લઉં ભાગું.
રાજસ્થાની દાલ બાટી ચૂરમા.
હું લઉં ભર મારી વાત.
હા, તો પેલા બધા ભાગી દો પછી આલુ હેડો.
તો
અરે મેડુ હે નાક નાક થોડું નાક નાક
ઓય શીખું લાગે કુ જીભા? હજી બા શીખું લાગે કુ
રાખી લે,
ના
તમન?
રાખી. આટલું જ મારે ચાલતું નહીં, મારે નેઠું તો વધારે જોવો જ છે.
આમ તો થાળી ભરી લેના
હા લે દે મેઠું.
જો
દાળ તો લાવો લે.
એક નંબર બન્યો
ભરી કરીને બધાની આગળ કરી નાખી.
આમાં
ભાઈ જી કને કને લેવું હે?
જીગા, કપડે રાજસ્થાનના જેવી દાલ બાટી બની.
મારો મારો થોડું
તું ચાણી ખાવા જતો?
હા શુભા કોઈ
જી
એ
તમે બે હો
રાજસ્થાનના જેવી દાલ
આરે ચાણી ખાવા જતો?
એ
માર બધા જો હું તો બેહી જાય.
જીગા વાત કે
દાલ દાલ
થાળી હલ્યા અલ્યા છે ને,
જોરદાર બની દિલી આકા હો.
હાલો
જીગા મસ્ત બન્યો.
રાજસ્થાન જેવી શુભા.
ના રે
ચાખો ચાખો બધા આડો.
રાજસ્થાનમાં
ગાધેલી નહીં રાજસ્થાનની કે બે
બરાબર.
આ શ્રદ્ધા કે જીગા.
જતા બોલજી.
मैं चाहती हूँ चाहती हूँ
હા
ચી બની હે?
हाँ
ચી બની શ્રદ્ધા કે? કેટલા નંબર આલવાય?
મસ્ત બની
કેટલા નંબર આલવાય?
સુપર હે સુપર, એક નંબર બની.
હા
જી બની લાલા કા? હમ.
એક નંબર બનાવી હ, બંધ તો જોઈ નથી પણ ખાધી એના પછી ખબર પડી કે બની એક નંબર, જેને બનાવ્યો એને.
મેં બનાવી, શુભાઈ બનાવીએ.
એવું.
ભાઈ લાલો નંબર આલે ને એટલે આપણે પટી ગયું. જેમ કે બધી વસ્તુમાં માહિર હોય ને બનાવવામાં તો લાલો છે.
જેમ કે
જેમ કે એનું સિમ્બોલ વાજી ગયો આપણે બનાવવામાં તમારે છોકરાને.
કમ્પ્લીટ બે ત્રણ કલાક થયા. તો આટલે અમારો વિડીયો પૂરો થાય છે. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
જય માતાજી.
જય માતાજી.